Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રાના રાજચરાડી મેથાણ ગામ તરફ જતી ફોરવ્હીલ ગાડીમાં આગ લાગતા ગાડીમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ. ધાંગધ્રા તાલુકાના રાજચરાડી મેથાણ ગામ જઈ રહેલ ફોરવ્હીલ ગાડીમાં અગમ્ય કારણોસર આગ લાગતા ગાડીમાં સવાર લોકોએ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ. રોડ ઉપર પસાર થતા વાહન ચાલકો તેમજ ગ્રામજનો એકઠા થઈને ખેતરમાંથી પાણી લાવી આગ બુઝાવવા પ્રયાસ કર્યા હતા. ધાંગધ્રા તાલુકાના મેથાણ રાજચરાડી ગામ રોડ પર નાના મોટા અકસ્માતના બનાવ અનેક વખત સામે આવી રહ્યા છે, ત્યારે રાજચરાડી મેથાણ રોડ પર ફોરવ્હીલ ગાડીમાં એકાએક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ, ધાંગધ્રા તાલુકાના રાજચરાડી મેથાણ ગામ તરફ જઈ રહેલ એક ફોરવ્હીલ ગાડીમાં અગમ્ય કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેમાં સદભાગ્યે ગાડીમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જેમાં ફોરવ્હીલ ગાડીના ચાલકે સમય સૂચકતા દાખવી ગાડીમાંથી બહાર નીકળી ગયા હતા. જ્યારે ગાડીમાં જોત જોતામાં આગ વધતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને ગ્રામજનો એકઠા થઈ જતા બાજુમાં રહેલ ખેતરમાંથી પાણી લાવીને આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, જ્યારે ભારે પ્રયાસ બાદ આગને કાબૂમાં લીધી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.